અંકિતા આજે શું બનાવસ?
આજે હું સવારે કામ કરીને વહેલી ફ્રી થઈ ગઈ ને તો ગાજર પડ્યા હતા ફ્રીજમાં ઘણા બધા, તો ગાજરનો હલવો આપણે બનાવી નાખીએ. સૌથી પહેલા ગાજરની આપણે છાલ ઉતારી લેવાની છે. મેં છે ને અહીંયા દેશી ગાજર લીધા છે બધાય, પણ એક ગાજર છે ને આ પડ્યું હતું ઓરેન્જ આવે છે એ એ લઈ લઉં છું. તમે છે ને દેશી ગાજરથી હલવો બનાવશો ને તો કલર નહીં આવે, પણ ટેસ્ટમાં છે ને ખૂબ જ સરસ લાગે છે. અને આ ઓરેન્જ કલરના ગાજર તમે લાવશો ને તો એ ટેસ્ટમાં એવો મીઠો નહીં બને, પણ એનો કલર સારો આવે છે, એટલે લુક વાઇઝ તમને સારું લાગે, પણ ટેસ્ટમાં તો આ દેશી ગાજરનો જ તમને હલવો સરસ લાગે છે. તો બને ત્યાં સુધી જો દેશી ગાજર મળી જાય ને તો એનો જ ઉપયોગ કરવાનો. ગાજરની છાલ ઉતારી લીધી છે. હવે આપણે જેમાં હલવો બનાવવો હોય ને એ જ લસણમાં આપણે ગાજરને ખમણી લેવાના છે. ગાજર હવે આપણે ખમણાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ગેસ ઉપર મૂકી દેશું અને ગેસ ચાલુ કરી દેશું. હવે આપણે એમાં ચાર પાંચ ચમચી જેટલું ઘી ઉમેરી દેશું. ઘીમાં આપણે ગાજરને સાંતળી લેવાના છે. હું આ રીતના છૂટો ગાજરનો હલવો બનાવું છું લોહિયામાં. તમે છે ને કુકરમાં ગાજરનો હલવો પણ બનાવી શકો છો, પણ કુકરમાં જે હલવો બનાવીએ છીએ ને એનો ટેસ્ટ અને આ રીતના છૂટો બનાવીએ એનો ટેસ્ટ અલગ થઈ જાય છે. મને આ રીતના વધારે ભાવે છે એટલે આ રીતના બનાવું છું. અને જો તમારે ઉતાવળ હોય તો તમે કુકરમાં પણ બનાવી શકો છો, તો એ જલ્દી બનીને તૈયાર થાય છે. કુકરમાં ગાજરનો હલવો જો તમારે શીખવો હોય તો કમેન્ટ કરીને મને જણાવજો, હું તમને એની રેસીપી પણ બતાવીશ. હવે આપણે આમાં દૂધ ઉમેરી દેશું. ગાજર ડૂબે એટલું આપણે અહીંયા દૂધ ઉમેરી દેવાનું છે.
મમ્મા, શું બનાવો?
ગાજરનો હલવો.
વાવ, મને બહુ ભાવે.
એટલે જ બનાવું છું ગ્રીશા, તારા માટે જ. હવે આપણે દૂધ નાખી દીધા પછી ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની છે ને આ રીતના આપણે ગાજરને ચડવા દેશું. તમે સાઈડમાં બીજું કંઈ કામ કરવું હોય તો તમે ગેસની ફ્લેમ સ્લો રાખીને પણ બીજું કામ સાઈડમાં કરી શકો છો.
હવે ગાજર આપણા સરસ ચડી ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં ખાંડ ઉમેરી દેશું. મેં અત્યારે પાંચ ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે, પછી આપણે ટેસ્ટ કરી અને જરૂર લાગે એ રીતના ખાંડ ઉમેરી દેશું. આપણે આમાં ખાંડ ઉમેરી છે એટલે એનું પણ પાણી થશે. હવે એ પાણી બળી જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહેશું આ રીતના. મેં ટેસ્ટ કર્યો એટલે મને થોડોક મોળો લાગે છે, એટલે હું એક ટેબલ સ્પૂન ખાંડ હજી ઉમેરી રહી છું. હવે આપણે ખાંડ પણ ઓગળી ગઈ છે અને એનું પાણી પણ બળી જવા આવ્યું છે, એટલે અહીંયા આપણે દૂધની મલાઈ જે આપણે ફ્રેશ થાય છે એ જ આપણે ઘરની મલાઈ ઉમેરી દઈશું, બે મોટા ચમચા ભરીને. મેં અહીંયા ઘરની તાજી મલાઈ ઉમેરી છે. તમે એની જગ્યાએ માવો ઉમેરવા માંગતા હો તો માવો પણ ઉમેરી શકો છો, પણ હું કાયમ દૂધની મલાઈ જ ઉમેરું છું, એનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને subscribe કરી દેજો અને જો વીડિયો તમને થોડો ઘણો પણ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને share કરવાનું ના ભૂલતા. તમને આ દેખાય છે ઓરેન્જ કલર, મેં એક ગાજર એ ઓરેન્જ નાખેલું હતું એટલે આવો. જો તમે એ બધા ગાજર એ લેશો તો તમારો હલવો કલર ખૂબ જ સરસ ઓરેન્જ આવશે. એટલે જો તમારે કલર લાવવો હોય ને તો તમે ઓરેન્જ ગાજર લઈ શકો છો, અને ફૂડ કલર ઉમેરવો હોય તો પણ તમારો ઓરેન્જ કલર સરસ આવશે, પણ હું અહીંયા ફૂડ કલર ઉમેરતી નથી. જોઈ શકો છો અહીંયા હજી બબલ્સ થઈ રહ્યા છે, એટલે એટલો પાણીનો ભાગ હજી આપણે આમાં છે એ આપણે બધો જ બળી જવા દેવાનો છે, ત્યાં સુધી આપણે ગેસ ઉપર રાખવાનો છે. બબલ્સ થતાં બંધ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. મારી રેસીપીથી તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને ખાજો હલવો બનાવીને, પછી મને કમેન્ટ કરીને જણાવજો કે તમારો હલવો કેવો બન્યો હતો. હવે તમે જોઈ શકો છો આપણે અહીંયા બબલ્સ આવતા બંધ થઈ ગયા છે અને બધું પાણી આપણું બળી ગયું છે ખાંડનું. તો હવે આપણે ગેસ બંધ કરી દેશું. અને હવે તમારે અહીંયા તમારા ફેવરેટ ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવા હોય તો તમે ઝીણા ચોપ કરી અને ઉમેરી શકો છો. તો આપણો હલવો બનીને તૈયાર છે.
ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.